કોઈએ ગુજરાત શું છે, ગુજરાતને જાણવું છે, સમજવું છે તો આ નવરાત્રિના 9 દિવસ તમે ગુજરાત આવી જાઓ તો તમને ગુજરાત શું છે એનો મેસેજ મળી જાય. મોડે સુધી સ્વાદનો ચટાકો, વાત ચટાકાની જ પણ એક મેસેજ છે કે લોકો રાત્રે પણ તમે જુઓ કે એક અલગ ગુજરાત છે, એક અલગ દુનિયા છે ગુજરાતની. નવલા નોરતાનો આપણે બરાબરનો રંગ માણ્યો છે, ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા છે. આજે નવરાત્રિનો છેલ્લો દિવસ છે. નવરાત્રિમાં ખેલૈયાઓ ગરબાની સાથે ખાણીપીણીની પણ જબરજસ્ત મજા માણી છે. મોડી રાત સુધી તમે જ્યાં જાઓ, અમદાવાદ, વડોદરા, સુરત, ભાવનગર, જામનગર, ઇવન નાના નાના શહેરો તમે જાઓ, હિંમતનગર, ઈડર, ખેડબ્રહ્મા, ઇવન મહેસાણા, ભુજ, નાના શહેરોમાં જાઓ ત્યાં પણ અલગ રોનક છે. આ વખત જેવી રોનક છે નહીં, મજા પડી ગઈ. સરકારે મોડી રાત સુધી સ્ટોલ ખુલ્લા રાખવાની મંજૂરી આપી, વેપારીઓ ખુશ થઈ રહ્યા છે. તો આ તરફ પહેલાં તો બાર બંધ, પણ બાર પછી જ જાણે કે અલગ જ એક દુનિયા શરૂ થતી હોય એ પ્રકારનો માહોલ થઈ રહ્યો છે. ત્યારે ગુજરાતમાં આ વખતે શું થયું છે આવો જોઈએ, જાણીએ, સમજીએ. નવલી નવરાત્રિનો રંગ ગુજરાતમાં જામ્યો છે. શહેરથી લઈ ગામડા સુધી ખેલૈયાઓ ગરબાના તામે ઝૂમી રહ્યા છે. આજે નોરતાનો છેલ્લો દિવસ અને ખેલૈયાઓ મન ભરીને ગરબે ઘૂમવા માટે તૈયાર છે. સરકારે મોડી રાત સુધી ગરબા રમવાની છૂટ આપતા જ ખેલૈયાઓનો જોશ બેવડાયો છે. અમદાવાદ, સુરત, રાજકોટ અને વડોદરામાં રાતના અડધી રાત્રે પણ ગરબાનો ઉમંગ છે. પણ આ ઉત્સાહ માત્ર ગરબા મેદાનો સુધી સીમિત નથી. નવરાત્રીની રાતોમાં ખાણીપીણીના બજારો પણ ગુંજી રહ્યા છે. સરકારે મોડી રાત સુધી દુકાનો ખુલ્લી રાખવાની મંજૂરી આપતા જ વેપારીઓમાં પણ દિવાળી પહેલા જ દિવાળી જેવો માહોલ છે. ગરમાગરમ ઢોકળા, ફાફડા, ચા અને ચાટના સ્ટોલ પર ખેલૈયાઓની ભીડ જોવા મળી રહી છે.
હર્ષ સંઘવી સર જે નિર્ણય લીધું છે એ ગરીબ માટે બહુ સરસ જ છે. ઓર મોટા વેપારી કરતાં નાના માટે જે વિચાર્યું છે સરકારે એ બહુ સરસ છે.
શું ફાયદો થાય એનાથી તમને વેપારીઓને?
એનાથી ફાયદો, નજીકમાં દિવાળી છે, અમે નાનો નાનો વેપારી છે એટલે એનાથી બે પૈસો કમાઈએ, એટલે છોકરા બચ્ચાના
કેવા કેવા પ્રકારનો પરિવારમાં શું ફાયદો થાય?
પરિવારનો કપડાં આ તે દિવાળી નજીકમાં છે એટલે એને માટે સારું ને.
પરમિશનથી સારું છે, ધંધો કરવા મળે છે. સરકાર આટલું કરે છે અમારા માટે તો બહુ સારું છે. બસ.
આનાથી શું ફાયદો થાય તમને તમારા પરિવાર?
ફાયદો થાય છે, કારણ કે મારે એકલું જ સ્ટ્રગલ કરવાનું છે, લારી બરી એક એકલું સંભાળવાનું છે, એટલે સારું છે આટલું કરે છે તો, અને આગળ બી કરે તોય સારું છે.
કોનો આભાર માનશો તમે?
સરકારનો, બીજા કોનો કરીએ?
મોડી રાત સુધી ગરબા રમ્યા બાદ ખેલૈયાઓને ભૂખ લાગે એ સ્વાભાવિક છે અને બજારોમાં ગરમાગરમ ખાણીપીણીનો આનંદ લઈને તેઓ પોતાની નવરાત્રીને યાદગાર બનાવી રહ્યા છે.
બહુ સારો રિસ્પોન્સ મળે છે. અમે સવારે 5 વાગ્યા સુધી ચાલુ રાખીએ છીએ. રાજ્ય સરકારની અને અહીંયાના સીપી સાહેબ અને જે બી પોલીસ સ્ટાફ છે એમની બી ઘણી મહેરબાની છે અને બહુ સારો વ્યવહાર છે બધાની સાથે. અને સરકારે અમારા ધંધાવાળા જે બી વેપારી વર્ગો છે એના માટે, કેમ કે દિવસે તો લોકો રાતે ગરબા રમે તો દિવસે સૂવે, એટલે રાતે જ અમારો ધંધો ચાલે છે, બહુ ફાઇન ચાલે છે.
ज़्यादा सुरक्षित लगता है एंड ये तो हैप्पी प्लेस जैसे ही है हमारा, तो जितना बाहर घूम सकते हैं उतना हमें इतना फ्रीडम मिल पा रहा है 12 बजे तक, तो हम उतना एंजॉय करने आ जाते हैं। नवरात्रि के 9 दिन मिलते हैं छुट्टी के, उतना सब एंजॉय कर पा रहे हैं, वही बहुत बड़ी बात है।
સરકારના આ નિર્ણયને ખેલૈયાઓ અને વેપારીઓ બંને આવકારી રહ્યા છે. નવરાત્રીની આ છેલ્લી રાત ફરી એકવાર ગુજરાતના ઉમંગ અને ઉત્સાહનું પ્રતીક બની રહી છે.
નિર્ણય તો સરસ છે, કારણ કે બધા ખેલૈયાઓ વહેલા છૂટીને જાય છે, બરાબર? તેથી બધાને જાત જાતની ને જે મન ફાવતી હોય તેવી જમવાની વસ્તુઓ મળે છે, તેથી બધાને મજા આવે છે.
રોજગાર વિશે શું કહેશો? રોજગાર,
રોજગાર બધાનો વ્યવસ્થિત ચાલે એના માટે જાત જાતની વસ્તુ છે અને બધાને જે મનપસંદ પડે તે ખાય છે.
આપ શું ખાવાના છો અત્યારે?
અમે મોમોસ ખાવાના છીએ.
હા, એટલે એ તો બહુ સારો નિર્ણય છે કે દાંડિયા રમીને આવ્યો એટલે ભૂખ લાગી હોય, એટલે પછી ઘરે તો બધું બંધ થઈ ગયું હોય, એટલે ફરજિયાત બહાર જ જવું પડે અને બધું ખુલ્લું હોય એટલે બહુ મજા આવે યંગસ્ટર્સ અમારા જેવાને.
કેટલા દિવસ તમે આ રીતના બારે ખાણીપીણીનો લાભ લીધો છે?
એટલે પહેલા તો આપણે ના જતા, પણ અત્યારે ગરબાને ચાલુ છે એટલે રાતના 2-3 વાગ્યા સુધી અમુક વસ્તુ 2 વાગ્યા સુધી ચાલુ હોય એટલે બહુ મજા આવે છે.
તો આજે રાતે ગરબાના તાલે ઝૂમીએ અને ગરમા ગરમ ખાણીપીણીનો આનંદ પણ માણીએ.
તારી વાંકી રે પાઘલડીનું ફૂમતું રે, મને ગમતું રે, આ તો કહું છું રે પાતળિયા તને.